નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તમે પણ ભારતની કોઈ પણ સરકારી બેંકમાં નોકરી કરીને પોતાનું ફ્યુચર છે બ્રાઇટ કરવા માંગો છો? જો હા, તો આ વિડીયો તમારા માટે છે, કારણ કે હાલમાં જ આઈબીપીએસ તરફથી બેંકમાં પીઓ અને એમટી માટેની છે ભરતી બહાર પાડવામાં આવેલી છે. આજના વિડીયોમાં આપણે આ ભરતીને લઈને સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. જેમાં આપણે વાત કરીએ તો આ નોટિફિકેશન છે એ I B P S Institute of Banking Personnel Selection Board તરફથી આ નોટિફિકેશન છે બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે પીઓ અને એમટીની પોસ્ટ ઉપર આ ભરતી કરવામાં આવી છે. એડવર્ટાઇઝ નંબરની વાત કરીએ તો એડવર્ટાઇઝ નંબર છે I B P S P O oblique M T C R P X V છે એ એડવર્ટાઇઝ નંબર છે. ફોર્મ ભરવાનું જે માધ્યમ છે તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસમાં જે છે ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે છે એ આઠસો ને પચાસ રૂપિયા ચલણ છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે એકસો ને પંચોતેર રૂપિયા ચલણ છે. અહીંયા મિત્રો જે આઠસો પચાસ રૂપિયા છે એ મેલ અને ફિમેલ માટે બંને છે ચલણ અહીંયા સેમ રાખવામાં આવ્યું છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવાર માટે એકસો ને પંચોતેર રૂપિયા ચલણ છે. જે ચલણ છે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાનું રહેશે. જેમાં આપણે ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદા એક સાત બે હજાર પચીસના રોજ ગણવામાં આવશે, જેમાં મિનિમમ ઉંમર છે એ વીસ વર્ષ રાખવામાં આવી છે, જ્યારે મેક્સિમમ છે એ ત્રીસ વર્ષ છે અને ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી. તો મિત્રો આઈબીપીએસની જે આ ભરતી આવે છે તેમાં બે પરીક્ષા લેવામાં આવે છે, પ્રિલિમ્સ અને મેઇન. પ્રિલિમ્સમાં જે વિદ્યાર્થીઓ પાસ થાય છે એ લોકોને મેઇન પરીક્ષા માટે બોલાવવામાં આવે છે. તો પહેલાં આપણે પ્રિલિમ્સ પરીક્ષાની વાત કરી લઈએ તો એમાં જે છે એ સીબીટી પદ્ધતિએ એક્ઝામ લેવામાં આવે છે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હોય છે જે ઓએમઆર પદ્ધતિએ લેવામાં આવે છે, જેમાં અંગ્રેજી ભાષાના ત્રીસ પ્રશ્ન ત્રીસ માર્ક રહેશે, તેના માટે વીસ મિનિટનો સમય મળશે. જ્યારે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ જે આવે છે તેના પાંત્રીસ પ્રશ્ન ત્રીસ માર્ક રહેશે અને એમાં પણ તમને વીસ મિનિટનો સમય આપવામાં આવશે. અને જે તર્ક ક્ષમતા આવે છે તેના પાંત્રીસ પ્રશ્ન ચાલીસ માર્ક રહેશે અને એમાં પણ તમને વીસ મિનિટનો સમય મળશે. કુલ એકસો પ્રશ્ન રહેશે, સો માર્ક રહેશે અને એક કલાકનો છે એ તમને સમય આપવામાં આવે છે. હવે જે વિદ્યાર્થીઓ પ્રિલિમ્સમાં પાસ થાય છે એ લોકોને મેન્સ એક્ઝામ માટે બોલાવવામાં આવે છે. તો મેન્સ એક્ઝામની આપણે વાત કરી લઈએ અહીંયા. તો મેન્સ એક્ઝામમાં જે છે એ તમારે એમસીક્યુ પદ્ધતિએ પરીક્ષા આપવાની હોય છે. તેમાં તર્ક અને કોમ્પ્યુટર યોગ્યતાના ચાલીસ પ્રશ્ન, સાઠ માર્ક, સામાન્ય અર્થતંત્ર, બેન્કિંગ જાગૃતિના પાંત્રીસ પ્રશ્ન, પચાસ માર્ક, અંગ્રેજી ભાષાના પાંત્રીસ પ્રશ્ન, ચાલીસ માર્ક, ડેટા વિશ્લેષણ અને અર્થઘટનના પાંત્રીસ પ્રશ્ન, પચાસ માર્ક, એમ કુલ એકસો ને પિસ્તાલીસ પ્રશ્ન રહેશે, બસો માર્ક રહેશે અને એકસો ને સાઠ મિનિટનો તમને છે એ સમય આપવામાં આવશે. અને વર્ણનાત્મક પેપર જે છે નિબંધ આવે છે તે બે રહેશે અને એના બે પ્રશ્નના તમને પચીસ માર્ક અને એના માટે તમને અલગથી ત્રીસ મિનિટનો સમય આપવામાં આવે છે. મિત્રો, મેન્સ એક્ઝામ છે એ આ રીતની હોય છે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો આ જે ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં બેંક વાઇઝ અલગ અલગ જગ્યા છે, જે અહીંયા તમે ચેક કરી શકો છો. કુલ જગ્યાની વાત કરી લઈએ તો પાંચ હજાર બસો ને આઠ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં બેંક ઓફ બરોડામાં એક હજાર જગ્યા છે, બેંક ઓફ ઇન્ડિયામાં સાતસો છે, બેંક ઓફ મહારાષ્ટ્રમાં એક હજાર છે, કેનરા બેંકમાં હજાર છે, સેન્ટ્રલ બેંકમાં પાંચસો છે, ઇન્ડિયન ઓવરસીઝમાં ચારસો પચાસ, પંજાબ નેશનલ બેંકમાં બસો અને પંજાબ એન્ડ સિંધ બેંકમાં ત્રણસો ને અઠ્ઠાવન, એમ ટોટલ પાંચ હજાર બસો ને આઠ જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. હવે આપણે તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની તારીખ છે એ એક સાત બે હજાર પચીસથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે એકવીસ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. જે પ્રિલિમ્સ પરીક્ષા આવે છે તેની એડમિટ કાર્ડ છે ઓગસ્ટમાં લેવામાં આવશે, તેની એક્ઝામ છે એ પણ ઓગસ્ટમાં લેવામાં આવશે. પછી જે પીઓની જે પ્રી એડમિટ કાર્ડ આવે છે એ ઓગસ્ટમાં રહેશે, પરીક્ષાની તારીખ પણ છે ઓગસ્ટમાં રહેશે, જેનું પરિણામ છે એ સપ્ટેમ્બરમાં આપવામાં આવશે. ત્યાર પછી મેન્સની વાત કરીએ તો મેન્સના જે એડમિટ કાર્ડ છે એ ઓક્ટોબરમાં નીકળશે, પરીક્ષાની તારીખ છે ઓક્ટોબરમાં આવશે અને મેન્સનું જે રિઝલ્ટ આવે છે એ નવેમ્બરમાં આવશે અને ઇન્ટરવ્યૂ જે છે એ ડિસેમ્બર જાન્યુઆરીમાં લેવામાં આવશે અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ તમને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આપી દેવામાં આવશે. ઇન શોર્ટ કે આ શેડ્યુલમાં છે એ તમને ફોર્મ ભરવાથી લઈને પ્રોવિઝનલ મેરિટ સુધીનું જે છે એ ટોટલી ડિટેલ્સ આપી દેવામાં આવી છે. ત્યાર પછી આપણે હવે ક્વોલિફિકેશન તરફ જઈએ તો ક્વોલિફિકેશનની વાત કરીએ તો ભારત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાંથી ડિગ્રી મેળવનાર કોઈ પણ ઉમેદવાર છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. ઇન શોર્ટ તમે ગ્રેજ્યુએટ હશો, કોઈ પણ સ્ટ્રીમમાં હોય, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કોઈમાં પણ હોય અને ગ્રેજ્યુએટ તમારું ડિગ્રી કમ્પ્લીટ થઈ ગયેલી હોય તો એ લોકો છે એ આ ભરતીમાં એપ્લાય કરી શકે છે. તો મિત્રો, I hope કે આઈબીપીએસ તરફથી જે પીઓ અને એમટીની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે મેં સંપૂર્ણ માહિતી અહીંયા જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.